માર્ચ મહિનામાં જ કાળઝાળ ગરમી માટે શેકાવા માટે તૈયાર રહો, હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન વિભાગ અનુસાર અલનીનોની અસરના કારણે આ વર્ષે ઉનાળો આકરો રહેવાનો છે. માર્ચ મહિનામાં જ તાપમાન સામાન્ય કરતાં વધારે રહેશે. હવામાન વિભાગના મતે આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે. લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થઈ શકે છે. જો કે શનિવારે વરસેલા કમોસમી વરસાદના કારણે તાપમાન હજુ નીચું છે. આજે કચ્છનું નલિયા સૌથી ઠંડુગાર રહ્યું. નલિયામાં 9 ડિગ્રી લઘુત્તમ તાપમાન રહ્યું, તો રાજકોટ અને કેશોદમાં 10 ડિગ્રી, જ્યારે અમદાવાદમાં 13 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું.
अगले आने वाले 5 से 6 दिनों में तो उसमें न्यूनतम तापमान में जो है ग्रेजुअल राइज देखा जाएगा 2 से 3 डिग्री और साथ ही साथ अधिकतम तापमान भी जो है अगले आने वाले 5-6 दिनों में जो है बढ़ते क्रम में रहेगा, जिसमें 2 से 3 डिग्री की बढ़ोतरी देखी जाएगी।
તો આ વખતે ઉનાળો આકરો રહેવાનો છે, કારણ કે અલનીનોની અસર છે, જેના કારણે આ પરિસ્થિતિ રહેશે.